નમસ્કાર ખેડૂત મિત્રો, સૌરાષ્ટ્રની ખેતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું વરસાદ. હવામાન વિભાગે રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી વ્યક્ત કરી છે. છ ઓગસ્ટ ઓગસ્ટ બે હજાર પચીસ બુધવાર રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાથી સામાન્ય વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે ગરમીમાં ધીમે ધીમે વધારો થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર છ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગુજરાતના ઉત્તરીય વિસ્તારો જેવા કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ ડેમ જેમ કે સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા, અમદાવાદ, ગાંધીનગર તેમજ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ છૂટાછવાયા વરસાદની આશા છે. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં પણ હવામાન વિભાગે હળવા વરસાદની આગાહી કરી છે. સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, દીવ અને કચ્છમાં હળવાથી સામાન્ય વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. તો તમને આપણી નવા જૂની આવી આગાહી જોવા માટે સૌરાષ્ટ્રની ખેતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો.